નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો વર્ષ બે ચોવીસ માટે શું કહે છે ભવિષ્ય વક્તાઓની ભવિષ્યવાણીઓ શું ખરેખર આ વર્ષે દુનિયા યુદ્ધ જોવા જઈ રહી છે કે પછી આવાની છે મોસમની ખતરનાક આપદાઓ કેન્સરની બીમારી માટે શું કહે છે બાબા વેંઘાની ભવિષ્યવાણી આખરે નાસ્ત્રમસની ભવિષ્યવાણી બે હજાર ચોવીસ માટે શું કહે છે આજ સુધી કેટલી સાચી થઈ ચૂકી છે આ ભવિષ્ય વક્તાઓની ભવિષ્યવાણીઓ ચાલો મિત્રો આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોના જવાબ જાણીએ મિત્રો દુનિયામાં હર નવો વર્ષ એક નવો પેગામ લઈને આવે છે અને પોતાની સાથે ઘણી નવા નવા પ્રકારની ભવિષ્યવાણીઓ મિત્રો તમે જોયું હશે કે જ વર્ષ બે હજાર ચોવીસ ચાલુ થયું છે બાબા વેંગા અને નાસ્ત્રે દમસ જેવા ભવિષ્ય વક્તાઓની ભવિષ્યવાણીઓ ખૂબ જ મોટા પાયે વાયરલ થઈ રહી છે વાત ન્યૂઝ ચેનલની હોય કે પછી સોશિયલ મીડિયાની પણ આ વર્ષ માટે આ ભવિષ્ય વક્તાઓએ જે ભવિષ્યવાણીઓ કરી છે એ ભવિષ્યવાણીઓ મિત્રો ખરેખર આપણને ને હેરાણ કરી દેવી છે હા મિત્રો ખરેખર બાબા વેંગાએ જે ભવિષ્યવાણીઓ કરી છે એને સાંભળીને તમે એકદમ બક્કા રહી જશો મિત્રો અહીંયા બાબા વેંગાની ભવિષ્યવાણીઓ ઉપર વાત કરીએ એનાથી ભવિષ્ય હું તમને એમના થોડીક જાણકારી આપી દઉં મિત્રો જે બાબા વેંગા હતી બુલગેરિયાની હતી અને એમનો જન્મ ત્રણ ઓક્ટોબર ઓગણીસો ને અગિયારમાં થયો હતો બાબા વેંગા નાનપણથી જ દ્રષ્ટિ હતી મતલબ કે નાનપણથી જ પોતાની આંખોથી જોઈ નહોતી શકતી બાબા વેંગા જ્યારે બાર વર્ષની હતી ત્યારે જ એમણે પોતાની આંખો જે છે ગુમાવી નાખી હતી એમણે પોતાના જીવનમાં ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી અને જણાવી દઈએ કે એમના દ્વારા કરવામાં આવેલી જે ભવિષ્યવાણીઓ છે એ લગાતાર સાચી પડી છે મિત્રો મિત્રો અને કારણોના બાબા રહસ્યમય આવે છે આમ તો આજે બાબા વેંગા દુનિયામાં નથી વર્ષ ઓગણીસો અને માં છ્યાસી વર્ષની ઉંમરમાં એમની મૃત્યુ થઈ ગઈ હતી પણ મિત્રો તે સમયે એમના દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ જે આજના સમયમાં સાચી પડી રહી છે જાણીને હેરાની થશે કે બાબા વેંગાએ પોતાની મૃત્યુથી પહેલા વર્ષ પાંચ હજાર અને ઓગણી સુધીની ભવિષ્યવાણીઓ કરી નાખી છે મતલબ કે મિત્રો તમે સમજી શકો છો કે બાબા વેંગા કેટલી મોટી ભવિષ્ય હતી મિત્રો અહીંયા સૌથી પહેલાં આપણે બાબા વેંગાની બીમારીઓથી જોડાયેલી ભવિષ્યવાણીઓ વિશે વાત કરીએ બાબા વેંગાએ પોતાની ભવિષ્યવાણીમાં જણાવ્યું હતું કે કેન્સર અને અલ્ઝાઇમર જેવી બીમારીઓનો ઈલાજ મળી જશે અને ઈલાજ માટે મિત્રો બાબાએ વર્ષ બે હજાર ચોવીસનો જ અનુમાન લગાડ્યો હતો ખરેખર મિત્રો આ એક ખૂબ જ સારી વાત છે અને એનાથી પણ વધારે સારી વાત એ છે કે એમના દ્વારા આપેલા સમયના અકોર્ડિંગ આ ભવિષ્યવાણી મિત્રો સાચી થતી નજર આવી રહી છે હા મિત્રો અને એ કેવી રીતે તો તમને જણાવી દઈએ કે આખી દુનિયાભરમાં ઘણા બધા દેશોમાં આલ્ઝાઈમરના મેડિસનના ક્યુલ ટ્રાયલ ચાલી રહ્યા છે મતલબ કે આવા વાળા ઈલાજ જોઈ શકશું અને મિત્રો કેન્સર જેવી બીમારીનો ઈલાજ પણ આજના જમાનામાં સંભવ છે પણ હા મિત્રો અહીંયા પરમાનન્ટ વેક્સિન માટે હજી પણ વૈજ્ઞાનિકો કામ કરી રહ્યા છે આ વાતથી મિત્રો તમે એકદમ સાફ સાફ સમજી શકો છો કે બાબા વેંગાની ભવિષ્યવાણીઓ કેટલી હદે સટીક નીકળે છે પણ હા મિત્રો આ વર્ષ માટે થોડીક ભવિષ્યવાણીઓ એવી પણ છે જે સંકટથી ભરાયેલી છે જેમ કે બાબા વેંગાએ કહ્યું કે આ વર્ષે જલવાયુ આપદાઓ આવશે અને મોસમની ઘણી બધી ખતરનાક ઘટનાઓ પણ આપણને જોવા મળશે આના સિવાય મિત્રો આ વર્ષ રશિયા માટે રૂસ માટે ખૂબ જ મુસીબતની ઘંટી બનીને આવ્યો છે બાબા વેંગાની ભવિષ્યવાણીના અનુસાર આ વર્ષે મિત્રો રૂસના રાષ્ટ્રપતિ વ્લાદિમિયર પુતિનની હત્યા કરવામાં આવી શકે છે આમ તો મિત્રો તમે બધા જાણો જ છો કે રૂસ અને યુક્રેનમાં જે મહાયુદ્ધ ચાલી રહ્યો છે એ ઊભો રહેવાનું નામ પણ નથી લઈ રહ્યો એવામાં મિત્રો શું ખબર આ વર્ષ રૂસ માટે કોઈક મોટો ખતરો લઈને આવ્યો હોય જો આપણે બાબા વેંગાની આગળની ભવિષ્યવાણી વિશે વાત કરીએ જે આ વર્ષ માટે કરવામાં આવી છે તો મિત્રો આ ખતરનાક ભવિષ્યવાણી એ ઉપર કરવામાં આવી છે જેના અનુસાર એઆઈનો વપરાશ ખૂબ જ ઝડપથી વધવા લાગશે અને સાથે જ ક્વોન્ટમ કમ્પ્યુટિંગમાં પણ પ્રોગ્રેસ થશે અને દુનિયાભરમાં જેવી રીતે એઆઈનો નું ચલણ ઝડપથી વધી રહ્યો છે એનાથી મિત્રો આજના સમયમાં કોઈ પણ અજાણ્યો નથી પણ મિત્રો અહીંયા વાત થઈ રહી છે ભવિષ્યવાણી અને ભવિષ્ય વક્તાઓની તો આ મામલામાં નાસ્ત્રેદમસ કેવી રીતે પાછળ રહી શકે છે તો ચાલો મિત્રો આ વિડીયોમાં સાથે સાથે આપણે નાસ્ત્રેદમસ દમસ દ્વારા પણ બે હજાર ચોવીસ માટે કરવામાં આવેલી ભવિષ્યવાણીઓ ઉપર વાત કરી લઈએ પણ એનાથી પહેલાં મિત્રો જો તમે આ વિડીયોને હજી સુધી લાઈક નથી કર્યો તો જલ્દી જ વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો નાસ્ત્રેદમસ ફ્રાન્સના ખૂબ જ પ્રખ્યાત ભવિષ્યવક્તા છે જ્યારે પણ વાત ભવિષ્ય વક્તાઓની આવે છે તો એમાં ક્યાંક ને ક્યાંક નામ તો જરૂર આવે છે એમનો જન્મ મિત્રો ડિસેમ્બર ફ્રાન્સના સેન્ટ રેમીમાં થયો હતો તમને જણાવી દઈએ કે ધમસે પોતાની યુવાનીના દિવસોમાં જ ભવિષ્યવાણીઓ કરવાનું ચાલુ કરી નાખ્યું હતું અને મિત્રો એમની ઘણી બધી ભવિષ્યવાણીઓ પૂરી થઈ છે એકવાર તો મિત્રો એવું થયું હતું કે આખા યુરોપમાં હડકંપ મચી ગયો હતો બધા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા એકવાર મિત્રો નાસ્ત્રમસ પોતાના એક મિત્ર મિત્રની સાથે બહાર ફરી રહ્યા હતા ત્યારે જ એમની નજર એક ભીડભાડમાં ઉભેલા એક વ્યક્તિ ઉપર પડી તમને મિત્રો જાણીને હેરાની થશે કે જ્યારે એ છોકરો એમની પાસે આવ્યો તો એ નાસ્ત્ર દમસે પોતાનું માથો નમાવીને એ છોકરાનો સન્માન કર્યો અને જ્યારે એમના મિત્રોએ એમને આવું કરતાં જોયું તો હેરાનીથી એમને પૂછ્યું કે આવું કરવાનું કારણ શું છે અને ત્યારે ધમસે જણાવ્યું કે આ વ્યક્તિ આગળ ચાલીને પોપના પદને સંભાળશે અને મિત્રો આ વાત સાંભળીને તમને આનાથી પણ વધારે હેરાની થશે કે એ વ્યક્તિ બીજા કોઈ નહીં પણ ફેલિસ પેરેસી હતા જે વર્ષ પંદરસો બન્યા હતા મિત્રો આ એકદમ વાત મૃત્યુ વર્ષ અને તમને જણાવી દઈએ કે ખબરોના અનુસાર પોતાની મૃત્યુથી પહેલા એમણે છ હજાર ત્રણસો ને આડત્રીસ ભવિષ્યવાણીઓ કરેલી છે જેમાં મિત્રો ઇન્દિરા ગાંધીની મૃત્યુથી લઈ અને વર્લ્ડ વોર જેવી ભવિષ્યવાણીઓ સામેલ છે સાચી થયેલી ભવિષ્યવાણીઓના વિષયમાં આપણે આગળ વાત કરશું પહેલા આપણે એમની બે હજાર ચોવીસની ભવિષ્યવાણીઓ ઉપર વાત કરીએ મિત્રો લગભગ આ વાત તો તમારાથી સંતાયેલી નહીં હોય કે આખી દુનિયાભરમાં કેવી રીતે આજે લડાઈનો માહોલ ચાલી રહ્યો છે યુદ્ધોનો માહોલ ચાલી રહ્યો છે નાસ્ત્ર લડાઈ અને નવ યુદ્ધો માટે મોટી મોટી ભવિષ્યવાણીઓ કરી છે એમણે જણાવ્યું છે કે લાલ શત્રુ ભયથી પીળો પડી જશે ક્યાંક એવું તો નથી કે આ ભવિષ્યવાણીનો ઈશારો મિત્રો ચીન બાજુ હતો તમને શું લાગે છે મિત્રો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો મિત્રો આ વિડીયોમાં પેલા અમે તમને બાબા વેંગાની ભવિષ્યવાણી જણાવી જેમાં પણ એક તાપમાન જેવી ખતરનાક મોસમની ઘટનાઓ જોવા મળશે મતલબ કે મિત્રો જોઈ શકાય છે કે મોસમને લઈને આ વર્ષ માટે એક સાથે બે ભવિષ્યવક્તાઓની ભવિષ્યવાણી છે મતલબ કે આ કેટલા ટકા સુધી સાચી સાબિત થઈ શકે છે આનો અંદાજો તો તમે પોતે લગાડી જ શકો છો આના સિવાય મિત્રો સ્કાય હિસ્ટ્રીના અનુસાર અનુસાર એક ભવિષ્યવાણી કરી છે અને આ ભવિષ્યવાણી પોપ માટે હતી ભવિષ્યવાણીના અનુસાર વર્ષ બે હજાર અને ચોવીસમાં એક નવો પોપ આવી શકે છે નાસ્ત્રમસની આ ભવિષ્યવાણી કેટલી સાચી સાબિત થઈ શકે છે એ તો મિત્રો લગભગ કહેવાની જરૂર નથી મિત્રો જોવામાં આવે તો નાસ્ત્રેદમસ અને બાબા વેંગા બંને જ ભવિષ્ય એવા હતા જેમની વધારે પૂરતી ભવિષ્યવાણીઓ સાચે સાચી સાબિત થઈ છે જેમ કે અમેરિકામાં એક ખૂબ જ મોટો વિનાશકારી દિવસ મતલબ કે નવગ્યા નવ અગિયારનો હુમલો મિત્રો અમેરિકાના નવ અગિયારના આતંકી હુમલાની જાણકારી તો તમને હશે જ જણાવી દઈએ કે અમેરિકામાં આતંકી સંગઠન અલકાયદાએ તારીખ નવ અગિયારમાં હુમલો કર્યો હતો અને આની ભવિષ્યવાણી બાબા વેંગાએ પહેલાંથી જ કરી નાખી હતી અને આ ભવિષ્યવાણી મિત્રો એકદમ સો ટકા સાચી સાબિત થઈ હતી આની સાથે સાથે મિત્રો સોવિયત સંઘના વિઘટનની પણ ભવિષ્યવાણી બાબા વેંગાએ કરી હતી અને આ તો કાંઈ નથી મિત્રો તમને જણાવી દઈએ કે બાબા વેંગાએ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની મૃત્યુની પણ ભવિષ્યવાણી કરી હતી બાબા વેંગાએ મિત્રો ઓગણીસો નેવ્યાસીમાં કહ્યું હતું લોખંડની એક ચકલી એક મોટી બિલ્ડિંગ સાથે ટકરાશે માસુમ લોકોની લોહી વેસે અને બાબા વેંગાની ભવિષ્યવાણીઓને માનવા વાળાનું કેવું છે કે બાબા વેંગાએ જે લોખંડની ચકલીના વિષયમાં જણાવ્યું હતું એનો મતલબ મિત્રો અલકાયદાનો હાઇજેક હાઈજેક કરેલા વિમાનથી હતો જે

માણસોની લેન્ડિંગથી જોડવામાં આવી રહ્યું છે મતલબ કે આ ભવિષ્યવાણી મંગળ ગ્રહ ઉપર માણસોના પહોંચવા અને ત્યાં જીવન ગોતવાથી જોડાયેલી છે આના સિવાય મિત્રો એમની ભવિષ્યવાણીમાં બે મહાશક્તિઓનું મળવું પણ સામેલ છે આ મિત્રો આવી રીતની ભવિષ્યવાણી નાસ્ત્રે તમશે કરી છે એમની ભવિષ્યવાણી કહે છે કે દુનિયાની બે મહાન શક્તિઓ એકસાથે નજર આવશે જાણકારોના અનુસાર મિત્રો આ ભવિષ્યવાણીને ચીન અને રશિયાની વધતી દોસ્તીથી જોડવામાં આવે છે ત્યાં જ મિત્રો થોડાક જાણકારોના અનુસાર આને ભારતની વધતી પોપ્યુલારિટીથી પણ જોડવામાં આવે છે કારણ કે આ વાત તો મિત્રો આખી દુનિયા આજે જાણે છે કે આજે આપણો ભારત આખી દુનિયા સામે એક નવી મોટી શક્તિ બનીને ઉભરી રહ્યો છે આના સિવાય નાસ્ત્ર

બે હજાર ચોવીસ માટે કરવામાં આવેલી આ લાગ્યું છે જણાવવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો